નમસ્કાર મિત્રો, law information Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આપણા દેશમાં ઘણા એવા કાયદાઓ છે જેના વિશે આપણે જાણતા નથી. એવામાં આપણે આજે જોશું જામીન કેટલા પ્રકારના હોઈ શકે. જામીન રેગ્યુલર, વચગાળાના અને આગોતરા એમ ત્રણ પ્રકારના હોય છે. 1. નિયમિત જામીન. જો કોઈ ગુનામાં આરોપી પકડાય તો તે સામાન્ય જામીન માટે અરજી કરે છે. સીઆરપીસીની કલમ 437 અને 439 હેઠળ નિયમિત જામીન આપવામાં આવે છે. 2. આગોતરા જામીન. સ્પષ્ટપણે આ એક એડવાન્સ જામીન છે, એટલે કે ધરપકડ પહેલા જામીન. તમે ફિલ્મોમાં જોયું હશે કે પોલીસ કોઈ આરોપીને પકડવા આવે છે અને તે એક કાગળ આપીને પોલીસને પરત મોકલી દે છે. જ્યારે કોઈ વ્યક્તિને કોઈપણ ગુનાના આરોપમાં ધરપકડની આશંકા હોય છે, ત્યારે તે સીઆરપીસીની કલમ 438 હેઠળ આગોતરા જામીન માટે કોર્ટમાં અરજી કરે છે. જામીન મળ્યા બાદ તે ધરપકડથી બચી જાય છે. 3. વચગાળાના જામીન. નિયમિત જામીન અથવા આગોતરા જામીન પર સુનાવણી માટે થોડા દિવસો બાકી હોય ત્યારે આ વચગાળાના જામીન આપવામાં આવે છે. આ જામીન ખૂબ જ ઓછા સમય માટે આપવામાં આવે છે. પોલીસ સ્ટેશનમાંથી મળનારા જામીન. જામીનપાત્ર કલમો હેઠળ નોંધાયેલા કેસ જેવા કે હુમલો, ધાકધમકી, દુર્વ્યવહાર, ગેરવર્તન જેવા નાના ગુનામાં ધરપકડ થાય તો પણ પોલીસ સ્ટેશનમાંથી જ જામીન મળી જાય છે. આવા કિસ્સાઓમાં વ્યક્તિને જામીન બોન્ડ ભરવા અને ગેરંટર રજૂ કરવા માટે કહેવામાં આવી શકે છે. આમ કરવાથી પોલીસ સ્ટેશનમાંથી જ જામીન મળી જાય છે. જામીન આપવાનો આધાર શું છે એ પણ જાણવું જરૂરી છે. કોઈપણ આરોપીને જામીન આપવાનો આધાર ગુનો સાબિત ન થાય ત્યાં સુધી તેને નિર્દોષ ગણવાનો છે. એટલે કે જ્યાં સુધી તે કાયદાની નજરમાં દોષિત સાબિત ન થાય ત્યાં સુધી તેને નિર્દોષ માનવા જોઈએ. આ આધારે તે વ્યક્તિ માટે આરોપી શબ્દનો ઉપયોગ થાય છે અને ગુનેગાર શબ્દનો ઉપયોગ થતો નથી. જ્યાં સુધી તે આરોપો સાબિત ન થાય ત્યાં સુધી તે જેલમાં હોય તો તેને દોષિત ઠેરવવાને બદલે ટ્રાયલ હેઠળ હોવાનું કહેવાય છે. કાયદાના દૃષ્ટિકોણથી આ કેટલીક ટેકનિકલ શરતો છે. ચાલો બીજા આધાર વિશે વાત કરીએ. 1977માં રાજસ્થાન વી બાલચંદના કેસમાં સુપ્રીમ કોર્ટમાં તત્કાલીન ન્યાયમૂર્તિ વી કૃષ્ણા અય્યરે બંધારણના મૂળભૂત અધિકારોના આધારે એક ઉદાહરણ સ્થાપિત કર્યું, એટલે કે જામીન એ નિયમ છે જ્યારે જેલમાં મોકલવો એ અપવાદ છે.
જો કે ઉપર પહેલા જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જામીનનો અર્થ સંપૂર્ણ સ્વતંત્રતા નથી. કયા કારણોથી નથી મળતા જામીન? બિનજામીનપાત્ર ગુનામાં મામલો ઓછામાં ઓછો મેજિસ્ટ્રેટ પાસે તો જશે જ. જો તેમને લાગે કે મામલો ગંભીર છે અને મોટી સજા થઈ શકે છે, તો તેઓ જામીન આપતા નથી. મૃત્યુ અથવા આજીવન કેદ કરતા ઓછી સજાની શક્યતા પર મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટની કોર્ટ કેસના સંજોગો અનુસાર જામીન આપી શકે છે. અપવાદની પરિસ્થિતિ અલગ હશે. સાથે જ સેશન્સ કોર્ટ કોઈપણ કેસમાં જામીન અરજી સ્વીકારી શકે છે. સેશન્સ કોર્ટ ગંભીર કેસમાં પણ જામીન આપી શકે છે, પરંતુ ઘણું ખરું કેસની યોગ્યતા પર નિર્ભર રહેશે. ચાર્જશીટ દાખલ થયા બાદ કેસના મેરિટના આધારે જામીનનો નિર્ણય લેવામાં આવશે. ચાર્જશીટનો અર્થ એ છે કે પોલીસે પૂરતી પૂછપરછ કરી છે અને તેમના તરફથી તપાસ પૂર્ણ કરી છે. ટ્રાયલ દરમિયાન મહત્વના સાક્ષીઓએ આરોપી વિરુદ્ધ નિવેદનો આપ્યા હોય તો પણ આરોપીને જામીન નહીં મળે. જો મામલો ગંભીર હોય અને સાક્ષીઓને ડરાવવા કે કેસને અસર થવાની આશંકા હોય તો ચાર્જ ફ્રેમ થયા બાદ પણ જામીન નહીં મળે. એકંદરે સમજી લો કે બિનજામીનપાત્ર ગુનામાં કોને જામીન આપવા જોઈએ અને કોને નહીં, તે આખરે કોર્ટ નક્કી કરે છે. જય હિન્દ, જય ભારત. કાયદો જાણો.